So welcome back to your favorite channel with your favorite Kunnu. So આજે સવાર સવારમાં આવી ગયા છે કમા ફાળુના ઘરે, કેમ કે વિડીયો શૂટ કરવાનો છે. કેમ કે કાલે પણ સવારે સવારે કરે તો પણ અપલોડ કરી દીધો, તો અત્યારે શૂટ કરવા જઈ રહ્યા છે. શું કે કમા ફાળું?
હમણાં જ ગયો વિરાટ કોહલી નીચે ચાલવા.
એવું? અને અનુષ્કા?
અંદર વાસણ ઘસે છે.
કમા ફાળુને ખેંચ મારતા નહીં આવડતી. કેમનું મારવાની?
બધું જ આવડે છે. આમ જ મારવાની, આમ જ મારવાની, હાથ પર આઈ જજે ઉત્તરાયણમાં, બતાવી દઈશ.
આ તો હાથ ફરાયા કરે.
ગાંઠુડિયા દોરાથી બી કાપી નાખે.
આવવાનો જ તું ઉત્તરાયણમાં?
હા.
જોઈ લઈએ ઉત્તરાયણમાં મળે છે કે નહીં આ ભાઈ. તો અત્યારે વાગ્યા છે 1 અને આપણે આયા છે ટેલીમાં બિલ બનાવતા. એકચ્યુઅલીમાં મને બિલ બનાવતા એટલું બધું નહીં આવડતું, પણ આમ ગોખી લીધું છે કે આવી રીતના બનાવાય તો બનાવી દઉં છું શોપના બિલ્સ. એન્ડ આ લેપટોપ જ્યારે લીધું હતું ને ત્યારે એવું વિચાર્યું હતું કે ગેમ વેમ બધું બહુ રમીશું, પણ આ ખાલી ને ખાલી આમાં જ યુઝ થાય છે, બાકી તો પડ્યું જ રહેશે. હજી સુધી મેં એક પણ અપડેટ નહીં કર્યું આમાં, તો એકદમ સ્લો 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 ચાલે છે. એન્ડ આપણે જ્યારે આમાં પ્રિન્ટ કાઢીએ ને ત્યારે આ 18 જ આઈટમ આવે છે ને આખું કોરું નીચેનું હોય છે. તો જો કોઈને ટેલી આવડતું હોય ને જે સબસ્ક્રાઈબરમાંથી, તો પ્લીઝ મેસેજ કરો કે કેવી રીતના આઇટમ્સ વધારાય આ બિલમાં કે પછી આટલી જ રખાય. આમળા આ ઘણા ટાઈમ પછી મેં કહું છું, કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો, તો એક એક આપી જાઉં ઘરે. સો અત્યારે જમવામાં છે ભરતું રોટલો ને છાશ. તો અત્યારે વાગ્યા છે બપોરના 3:30 એન્ડ અત્યારે મેં એક નાનકડો વિડીયો શૂટ એટલે વિડીયો એડિટ કર્યો છે, જે મેં યુટ્યુબ જ્યારે પહેલાં પહેલાં સ્ટાર્ટ કર્યું હતું ને ત્યારે Q&A હતો એન્ડ અત્યારનો તો એ Q&Aમાં એક ક્વેશ્ચન હતો કે તમારા લાઈફમાં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પર્સન શું છે, કોણ છે? સો એવો કંઈક ક્વેશ્ચન હતો અને એ ટાઈમે મેં જવાબ આપેલો. અને અત્યારે એટલે આમ મિક્સ કરીને એમ બહુ મસ્ત Reel એડિટ કરી છે, અપલોડ કરી દીધી, પણ ફાલ્ગુની એને ના પાડી છે કે અત્યારે ના જોતી, મેં વિડીયો કોલ કરું પછી એના રિએક્શન આપણે લઈએ. તો હમણાં આપણે વિડીયો કોલ કરીએ અને પછી એના રિએક્શન જોઈએ કે શું આવશે. એમ તો રિએક્શન એના આવતા નહીં, પણ ખાલી એમ જ આપણે કરીએ કંઈક અલગ, તો રિએક્શન લેવા માટે એને વિડીયો કોલ કરું છું. તો ચલો મળીએ. Who is most important to your life? એટલે તમારા લાઈફમાં સૌથી ઇમ્પોર્ટન્ટ માણસ કોણ છે? સો સૌથી પહેલાં તો બધાના લાઈફમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમના મમ્મી પપ્પા હોય છે, તો સૌથી પહેલાં મમ્મી પપ્પા, પછી ફ્રેન્ડ્સ એન્ડ ત્રીજું જે પણ મારી લાઈફમાં આવશે.
અત્યારે ને એક ફ્રેન્ડનું મેરેજ છે, તો એમના ત્યાં એટલે મને કંકોત્રી આપવા આવ્યો હતો. સો મેં હમણાં વાંચતો હતો તો એક ટહુકો છે કે સ્નેહના સંબંધોનું વાવેતર થશે, જીવનનો અમૂલ્ય પ્રસંગ બનશે, ત્રણેય લોકોમાં શરણાઈ ગુંજશે, પણ તમારા વગર કોઈની કમી રહી જશે. પણ આ ત્રણેય લોકોમાં શરણાઈ ગુંજશે, એક બે સમજો, પણ આ ત્રીજું કોણ? મને કંઈ ખબર નહીં પડી ટહુકામાં. જો તમને કંઈ ખબર પડી હોય તો કહેજો. કંકોત્રીમાં જે સૌથી વધારે વાંચવાની મજા આવતી હોય ને તો એ છે ટહુકો. ટહુકો બહુ જ જોરદાર હોય. મારા મામાના લગ્નમાં, મારા ભાઈના લગ્નમાં, મારા કાકાના લગ્નમાં જલુલ જલુલથી આવજો. ઓકે, પહેલાં અમે નાના હતા ને ત્યારે આ ટહુકો, સ્પેશિયલ ટહુકો વાંચવા જ કંકોત્રી લઈએ, બાકી તો કંઈ વાંચવા જેવું લાગતું નહીં. ગાઈઝ, અત્યારે કામથી થોડો બહાર ગયા હતા અને અત્યારે જસ્ટ આવ્યો છું એન્ડ અત્યારે વાગ્યા છે 11:30. સો આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખ્યો છે. તો મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ. Bye bye.
चाहे दुख हो चाहे सुख हो, दिल ने तुझको ही पुकारा।